ધારી તાલુકા ખાતે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લા ભાજપની સૂચના તેમજ ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાની આગેવાની હેઠળ ધારી ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા. ધારીમાં તિરંગા યાત્રામાં ભક્તિના રંગે રંગાયા. ભારતના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી યોજાનાર છે, ત્યારે ધારી શહેરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઘર ઘર તિરંગાનો કાર્યક્રમ આપ્યો છે, જેના ભાગરૂપે મોટી સંખ્યામાં તિરંગા યાત્રા નીકળી. એસટી બસ સ્ટેન્ડથી નીકળી યાત્રા લાઇબ્રેરી ચોક ખાતે પૂર્ણ થઈ. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, અતુલભાઈ કાનાણી, જીતુભાઈ જોશી, ભૂપતભાઈ વાળા, જયદીપભાઈ બસિયા, ઘનશ્યામભાઈ હિરપરા, ભરતભાઈ મકવાણા તથા પાર્ટીના તમામ હોદ્દેદારો, આગેવાનો, police staff, home guard staff, ધારી તાલુકાની તમામ સ્કૂલના આચાર્યશ્રીઓ તેમજ નર્સિંગ સ્ટાફ, વિદ્યાર્થીઓ, વેપારીઓ, પત્રકાર મિત્રો સહિત ગામની રાષ્ટ્રપ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે કાર્યક્રમ આપ્યો છે ઘર ઘર ત્રિરંગા નો કાર્યક્રમને આજે સફળ બનાવવા માટે ધારી મુકામે જે ત્રિરંગા યાત્રાનો શુભારંભ કરીએ છીએ, એમાં પાર્ટીના તમામ આગેવાનો, ગામના તમામ આગેવાનો, તમામ કર્મચારીઓ બધા સાથે મળીને ત્રિરંગા યાત્રાનો આજે પ્રારંભ કરેલ છે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.